નમસ્કાર દર્શક મિત્રો બી ગુજરાતીમાં ન્યુઝ ગુજરાતી હાર્દિક સ્વાગત છે આવો જોઈએ આજના મુખ્ય સમાચાર વડોદરા જિલ્લાના નેસર તાલુકાના મેરા કુવા ગામ ખાતે ગુરુપૂર્ણિમા મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો તેમાં નિરાંત સેવાધામ આશ્રમના સદગુરુ વિક્રમ રામ મહારાજ દ્વારા અને તેમના સંતો ભક્તો દ્વારા ગુરુ પૂર્ણિમા મહોત્સવ છેલ્લા પંદર વર્ષથી ગુરુપૂર્ણિમા ઉજવવામાં આવે છે તેમજ સંતો ભક્તો દ્વારા ગુરુ પૂજન કરવામાં આવે છે ત્યારબાદ ગુરુજીની આરતી અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવે છે ત્યારબાદ રાતે ભજન તથા સંતવાણીનો પ્રોગ્રામ રાખવામાં આવે છે સદગુરુ વિક્રમ મહારાજ દ્વારા આજુબાજુ વિસ્તારના ગામડાઓમાંથી વ્યસન મુક્તિનું અભિયાન ચલાવે છે રિપોર્ટર કિરણ સોલ News, महुणों, महुणों, मेरा मेरा दाम दाम की बीएन न्यूज़ गुजराती देशा आज रोज तारीख 27 2024 रविवार असरसु कुलमो भयो बहुत सो सदगुरु मानसून 15 वर्ष थी हमारा मेरा कोवा निरब सेवा धाम पर धाम तुमची उजळ रही छे यामो दूर दूर की भाविक संत पधार रहे हैं धाम का आजु સંતો મહેમાનો રોડો આ બધા ભેગા મળી હરિદ્રષ્ણનો લાહો લૂટીએ છીએ એમાંય ભજન કીર્તન બ્રહ્મભોજન જેવું સદાને માટે ચાલુ રાખીએ છીએ અને અમારા નિરોધ સેવા ધામ આશ્રમની જે શાખા છે એ શાખા તરફથી વિક્રમરામ મહારાજ તરીકે મેં પ્રબોધ્યો છું અને હું એ અભિયાન ચલાવું છું કે વિષય દર્શન અને વ્યાયામ જેવી બાબતોમાંથી તેમને મુક્તિનું પાન કરાવું છું સાથે ઈશ્વર પ્રાપ્તિનું પણ જેને પૂડો રસ હોય તેને પોતે પોતાની પારક કરીને સ્વધર્મનું અમે એને ઓળખાણ કરાવી બાકીના બધા જ અંધશ્રદ્ધામાંથી મને તો સુખી દૂર કરી અને પોતાની ઇજાન સ્વરૂપ એને અમે મસ્ત બનાવીને મૂકીએ છીએ એ અમારું કર્તવ્ય છે